Surat breaking. નાના વરાછાની દુકાનમાં થયેલ ચોરીની ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો. નાના વરાછાના ભાયાણી સુપર સ્ટોર નામની દુકાનમાં 11 ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે ચોરી થઈ હતી. અજાણ્યો ચોર ઈસમ દુકાનના પાછળના દરવાજેથી દુકાનમાં પ્રવેશ્યો હતો. દુકાનમાંથી સામે 1,98,510 રૂપિયા રોકડા ચોરી કર્યા હતા. બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરી કરનાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી દેવા હળપતિ કરિયાણાની દુકાનમાં જ કામ કરતો હતો, તેથી તેને ખબર હતી કે પૈસા ક્યાં મૂકવામાં આવ્યા છે ને એટલા માટે તેને દુકાનમાંથી પૈસાની ચોરી કરી. પોલીસે આ ઘટનામાં 14,000 રોકડા રૂપિયા રિકવર કર્યા છે.